છેલ્લા 7થી 8 વર્ષથી અમે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ અને બગાયત ખેતી પણ કરીએ છીએ. અત્યારે બગાયતમાં જામફળ, પપૈયા અને શાકભાજીમાં ટમાટાં, મરચાં, રીંગણા એ અમે પાક વાવીએ છીએ. અમે અહીંયા કને દર મંગળવારે આવીએ છીએ ભાનુશાલી નગરમાં ભુજમાં, તો અમને એવો ભુજવાસીઓ તરફથી સારો એવો રિસ્પોન્સ મળે છે અને અમે શાકભાજી અહીંયા કને લઈ આવીએ છીએ તો અમારું શાકભાજી એવું સારામાં એવું વેચાઈ જાય છે.
અત્યારે અમે પ્રાકૃતિક ખેત પેદાશો જે પણ અત્યારે અમારા ફાર્મમાં ઉત્પાદન થતી હોય એ અમે અહીંયા ભાનુશાલી નગરમાં દર મંગળવારે બપોરના 4થી 7ની વચ્ચે સેલિંગ કરવા આવીએ છીએ. સરકારશ્રીના અમે આભારી છીએ કે આવા પ્લેટફોર્મ ઊભા કર્યા છે અને હજુ કરતા રહે.
હું અહીંયા ભાનુશાલી નગર આવ્યો છું. પ્રાકૃતિક બધી ખેડૂતો અહીંયા લઈ આવે છે આ પ્રોડક્ટ, જે બહુ સ્વાસ્થ્ય માટે સારું હોય છે ને અમે બહુ સારું એક્સપિરિયન્સ રહ્યું છે અહીંયાનું. ગવર્મેન્ટે બહુ સારી ફેસિલિટી આપી છે અહીંયા અને હું આભાર પ્રકટ કરું છું કે આ સારો ઇનિશિયેટિવ લીધી છે ગવર્મેન્ટે અને પ્રોત્સાહન આપ્યું છે ખેડૂતોને.